અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, મહારાજ શ્રી આગળ નીકળ્યા છે અને નર્મદાજીને કાંઠે ચાલતા ચાલતા આગળ કુસુમખેડા નામનું એક ગામ આવ્યું છે, ત્યાં પહોંચ્યા છે. આ ગામની અંદર નર્મદા કિનારે જ સત્યનારાયણ દેવનું એક સુંદર મંદિર છે. રહેવાની બહુ સરસ વ્યવસ્થા છે. ત્યાં એક યુવાન પૂજારી છે અને એક બુઝુર્ગ વયોવૃદ્ધ સાધુ છે. મહારાજ શ્રી નર્મદે હર કરીને પહોંચ્યા. સામેથી પણ કહ્યું કે નર્મદે હર, આવો આવો સાધુ. ત્યાં રોકાયા, વાતો થઈ. એટલે જે પેલા મહંત હતા એ બહુ સેવાભાવી. મહંતે એમ કહ્યું કે મહારાજ, ચાતુર્માસ નજીક આવે છે, તમારે રહેવું હશે તો અહીંયા તમારી બધી સગવડ થઈ જશે, અહીંયા જ રોકાઈ જાઓ. મહારાજશ્રીને થોડોક વખત વિચાર આવ્યો કે રાત્રે અહીં રોકાઉં છું, ચાતુર્માસ અહીંયા જ કરી દઉં. પણ એમનું મન કંઈ માન્યું નહીં અને મન રાજી ના થાય એટલે અંતઃ પ્રેરણા થઈ કે અહીં નથી રોકાવું. રહેવાની બહુ સારી જગ્યા, બધી વ્યવસ્થા, સામેથી આવકાર મળ્યો, છતાં પણ મન રાજી નથી. અંતઃમાંથી પ્રેરણા થાય છે કે અહીં નથી રોકાવું. એટલે સવારે મહારાજશ્રી ત્યાંથી આગળ નીકળી ગયા અને ચાતુર્માસ આગળ જઈને બીજા ગામે કરવો છે એવું નક્કી કર્યું અને ચાતુર્માસ ભારકચ્છમાં કર્યો. ભારકચ્છમાં જ્યારે એમણે ચાતુર્માસ કર્યો ત્યારે એમને ખબર પડી કે આ કુસુમખેડા જે ગામ હતું અને જ્યાં સત્યનારાયણનું મંદિર છે ત્યાં ચાતુર્માસ દરમિયાન કોઈ એક ઢોંગી સાધુ આવી ગયો હશે. થોડા દિવસ રહ્યો અને ત્યાર પછી બધાને પોતાની વાતો વાણીમાં અને મોહ માયામાં એવા ફસાવી દીધા અને ત્યાંથી ચોરી કરીને ભાગી ગયો. મહારાજશ્રીને થયું કે ગુરુ મહારાજ, તે કેવી સરસ મને અંતઃપ્રેરણા કરી કે જો હું ત્યાં રોકાયો હોત તો કદાચ ચોરી કરીને પેલો ભાગી ગયો હોત અને આળ મારા ઉપર આવ્યું હોત, મારી નર્મદા પરિક્રમામાં ભંગ થઈ ગયો હોત. અને ત્યારે એમ સમજાય કે જ્યારે આપણામાં ભક્તિ હોય, શ્રદ્ધા હોય, ત્યારે કુદરત આપણને અંતઃપ્રેરણા આપે.
ઘણી વખત આપણે કોઈ વસ્તુ ખરીદવી હોય, મકાન ખરીદવું હોય, જમીન ખરીદવું હોય, કોઈ જોડે સામાજિક રીતે રિવાજ પ્રમાણે સંબંધો બાંધવાના હોય, ત્યારે બધું જ સારું હોય, ક્યાંય કશું ખોટું ના દેખાય, મનને ગમે પણ ખરું, અને છતાં પણ અંતઃપ્રેરણા થાય કે ના ના, અહીં આપણી ઈચ્છા નથી. અને પછીથી આપણને ખબર પડે કે સારું થયું કે ત્યાં આપણે રોકાયા નહીં, કે ત્યાંનો નિર્ણય ન કર્યો, નહીં તો એ નિર્ણય કર્યો હોત તો ભવિષ્યમાં આપણને તકલીફ થાત. એવી વાત આપણને સમજાય અને ત્યારે જ સમજાય કે જ્યારામાં આપણામાં ભક્તિ હોય, શ્રદ્ધા હોય, આપણે ગુરુ મહારાજે આપેલા કંઈ મંત્ર કે સ્ત્રોત્રનું ગાન કરતા હોઈએ અને ત્યારે જ આપણે આવી પરિસ્થિતિમાંથી બચી જઈએ. ઘણાના જીવનમાં આવું બધું બન્યું હશે. આગળ જતાં મહારાજ શ્રી ભારકચ્છ ગામે પહોંચ્યા છે. ભૃગુ ઋષિએ અહીં તપશ્ચર્યા કરેલી અને બલિરાજાને ઇન્દ્રનું પદ મળે એટલે ભૃગુ ઋષિએ ગાયત્રીનું પુરસ્ચરણ અહીંયા કરેલું અને એટલા માટે આ સ્થાન એ ભારકચ્છ કહેવાયું. અહીં નર્મદા મંદિર પર મહારાજશ્રી પહોંચ્યા. પૂજારી અને એના પિતા છે એમણે નર્મદે હર કહ્યું અને એમણે કહ્યું કે ચાતુર્માસ કરવો હોય તો અહીં રોકાજો, અહીં બધી વ્યવસ્થા થશે. એ પૂજારી જે યુવાન છોકરો હતો, એના પિતાજી હતા, એમણે કહ્યું કે મહારાજ ચાર મહિના અહીં રોકાજો, અહીંયા અમે સેવા કરીએ છીએ, પણ આ ચાર માસ દરમિયાન હું આજુબાજુના ગામોમાં જાઉં છું, ભજન સત્સંગ કથા કરું છું અને એમાંથી જે કંઈ દ્રવ્ય મળે એનો વર્ષ દરમિયાન અહીંયા ઉપયોગ કરું છું. એટલે મહારાજશ્રીને ઈચ્છા થઈ કે અહીંયા રોકાવું છે. નક્કી કર્યું કે ભાઈ ભારકચ્છમાં જ રહીશું અને ત્યાં એ રોકાયા છે. ત્યાં બીજો પણ એક સાધુ, ઉંમરવાળા સાધુ, એ થોડી વારમાં આવ્યા, પણ એની વર્તણૂક મહારાજશ્રીને કંઈ બહુ યોગ્ય ન લાગી. હવે ચાતુર્માસ ચાલુ થવાને બે ત્રણ દિવસ બાકી હશે અને મહારાજે રોજ જોયું તો ગામના કેટલાક પંચાતિયા, નિંદાખોર, પ્રપંચી, પછી ચા બીડી અને ગાંજા ચરસનું વ્યસન હોય એવા લોકો સાંજ પડે એટલે મંદિર ઉપર આવી જાય. પેલા સાધુ જોડે બેસે ને ટોળ ટપ્પા કરે ને ગમે તેવી વાતો કરે, ગમે તેવી ગાળો બોલે. એટલે મહારાજશ્રીનું મન માન્યું નહીં. એમને થયું કે અહીં તો રહેવાનું ફાવશે નહીં. પણ આ બધા જે ગામ લોકો આવતા તે એની અંદર એક વાળંદભાઈ હતા, એ મહારાજશ્રી સાથે બેસીને ચર્ચા કરતા. એટલે એમને થયું કે આ જે સાધુ પરિક્રમાવાસી છે એ કોઈક જુદી વિચારધારાના છે. એટલે એણે ગામના એક શેઠ હતા, એ શેઠને વાત કરી કે ભાઈ એક મહારાજ આવેલા છે અને એમને ત્યાં મંદિર ઉપર રહેવાની મજા નથી આવતી, કારણ કે આજુબાજુનું વાતાવરણ સારું નથી, પ્રદૂષિત છે. કઈ રીતે પ્રદૂષણ? એટલે મિલના ધુમાડાથી નહીં, પણ લોકો ઘણી વખત એટલું ગંદુ બોલતા હોય, એટલી ગાળો બોલતા હોય, એવી ખરાબ વાતો કરતા હોય, એવો પ્રપંચ કરતા હોય કે એ પણ પ્રદૂષિત થાય. આપણા મગજની આજુબાજુ ચારે બાજુ ઘૂમવા માંડે, આપણે તે સંભળાય નહીં. એટલે એ શેઠને ખબર પડી, એટલે શેઠે ગામમાં નજીક જ એની પોતાની વાડી હતી ને વાડીમાં એક સરસ કોઢારું બનાવ્યું હતું, ત્યાં મહારાજશ્રીને રહેવા માટેની બધી સગવડ કરી આપી. મોટે ભાગે આપણે ઘણી વખત જોઈએ કે ઘણા મંદિરોમાં જઈએ તો આવી પરિસ્થિતિ હોય. આપણે એ શીખવાનું છે કે મંદિરના ઓટલે બેઠા પછી કોઈ પ્રપંચ ન કરવો, નિંદા ના કરવી, વ્યસનથી દૂર રહેવું. નહીં તો મંદિરનું તો આપણે વાતાવરણ બગાડીએ છીએ, પણ આપણા જે અમૂલ્ય જીવન મળ્યું છે એને પણ આપણે બગાડી નાખીએ છીએ. એટલે આવી પરિસ્થિતિથી આપણે દૂર રહેવું. મહારાષ્ટ્રીય ચાતુર્માસ ચાલી રહ્યો છે, ચાતુર્માસ કરી રહ્યા છે. એટલામાં ગુરુ પૂર્ણિમાનો દિવસ આવ્યો અને એ વખતે મહારાજશ્રી ઉપર મુંબઈથી એક પત્ર આવ્યો. પત્ર આવ્યો, મહારાજશ્રીએ ખોલ્યો અને વાંચ્યો. પત્ર એકદમ ચમત્કારી લાગ્યો. પત્રની અંદર એમ લખ્યું હતું કે મહારાજશ્રીના માતૃશ્રી ભાગીરથીમાં એ મુંબઈમાં રહેતા હતા, એટલે ઓચિંતો એમને હૃદય રોગનો હુમલો આવ્યો અને થોડી વારની અંદર તો જાણે કે મૃત્યુ પામ્યા. ઘરના લોકો ગભરાઈ ગયા, આડોશ પાડોશવાળા ગભરાઈ ગયા, બધા ભેગા થઈ ગયા. ભેગા થઈ અને જોયું તો કે માતાજી તો મૃત્યુ પામ્યા છે. ચિંતામાં પડી ગયા. હજુ તો આ વાત ચાલે છે એમાં પંદર એક મિનિટ થઈ અને માજીનું શરીર સળવળ્યું. માજી થોડા માઘા પાછા થવા માંડ્યા અને ધીરે રહીને જાગ્રત થઈ ગયા. ધીમેથી આંખો ખોલી અને ધીરેથી બોલ્યા, દર્શન, દર્શન, દર્શન. બધા આશ્ચર્યચકિત થઈ ગયા કે આ માતાજી મૃત્યુ પામ્યા હતા કે પછી આપણો ભ્રમ હતો, અને બેઠા કેમ ના થઈ ગયા? થોડી વાર થઈ, માતાજીને કંઈ આમ તેમ માલિશ વાલિશ કરી શરબત પીવડાવ્યું. માતાજી સ્વસ્થ થયા. એટલે એમણે એમ કહ્યું કે આજે તો મને એક દિવ્ય દર્શન થયું.
માતાજીએ વર્ણન કર્યું કે એકાદ જાણે વિમાનની અંદર ગાણગાપુરવાળા પરમ પૂજ્ય નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ જાણે કે આવ્યા, ઘરમાં પ્રવેશ કર્યો અને હું આ જે પલંગ ઉપર સૂતેલી હતી ત્યાં આવીને એમણે મને કહ્યું કે તારે હાલ ક્યાંય જવાનું નથી, તારે હજુ તો રોકાવાનું છે અને હું તને આશીર્વાદ આપવા માટે આવ્યો છું. માતાજીએ આ અદ્ભુત અનુભવ કર્યો. એમણે બધાને વાત કરી અને એમ કરીને માતાજી બેઠા થઈ ગયા. બધાને વિચાર આવ્યો કે ખરેખર આ ચમત્કાર છે કે શું? મહારાજશ્રીએ જ્યારે આ પત્ર વાંચ્યો ત્યારે એમની આંખમાં જળજળી આવી ગયા. મહારાજશ્રી વિચારે છે કે ગુરુ મહારાજની મારા ઉપરની કેટલી બધી કૃપા, કારણ કે જ્યારે પરિક્રમા કરતા હોય ને ત્યારે સૂતક કે પાતક લાગે ત્યારે એવો કોઈ વિઘ્ન આવે તો પરિક્રમા ખંડિત થઈ જાય. અને આ તો પરિક્રમા ત્રણ વર્ષ ત્રણ મહિનાને તેર દિવસની પરિક્રમા, એ ત્રણ વર્ષમાં કોઈ પણ વિઘ્ન આવે તો ખંડિત થઈ જાય. ત્યારે મહારાજશ્રી એમ કહે છે કે મારા ગુરુ મહારાજે અને મા નર્મદાએ જ આ મારી પરિક્રમા ખંડિત ન થાય એટલા માટે મારી ઉપર આ ઉપકાર કર્યો છે. અને ત્યાં નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજને યાદ કરે છે અને તરત જ નૃસિંહ સરસ્વતી અષ્ટકમ યાદ આવે છે.
इन्दुकोटितेजकरुणसिन्धु
ઇન્દુકોટી તેજ કિરણ સિંધુ ભક્ત વત્સલમ નંદના ત્રિસૂનુ દત્ત મંદિરાક્ષ શ્રી ગુરુમ ગંધમાલ્ય અક્ષતાત દેવ વૃંદ વંદિતમ વંદયામિ નારસિંહ સરસ્વતી સપાહિમા.
इन्दिराक्ष श्री
એના બેઠા બેઠા મનોમન એમણે પાઠ કરવા માંડ્યા
वन्दयामि नारसिंह सरस्वतीश पाहि माम्।
અને ત્યાં શાંતિથી બેઠા છે. મારા શ્રી અહીંયા રહ્યા થોડા દિવસ અને એ મડાગણ નામનું એક દેવસ્થાન છે. એમ કહેવાય છે કે સૌરભ ઋષિના તપમાં ગરુડે વિક્ષેપ કર્યો એટલે ઋષિએ ગરુડને શાપ આપ્યો. શાપ આપ્યો એટલે ગરુડ તરત જ મરી ગયો. પછી પાછા તો ઋષિ એટલે હૃદય કોમળ હોય. આપણે જેમ કહીએ ને ગુરુ મહારાજને સાધુ અમુક તો બહુ કોમળ હોય, ગુસ્સે થાય તો બે શબ્દ કહે ને વળી પાછા એમને આપણા માટે લાગણી થઈ જાય એવું. એટલે એમને પ્રાયશ્ચિત થયું કે અરે મારા લીધે આ ગરુડને મરી ગયો. એટલે એમણે પોતે પોતાની શક્તિથી ગરુડને પાછો સજીવન કર્યો.
પણ ગરુડમાં પહેલાંના જેવી તેજ અને શક્તિ રહ્યા નહીં, એટલે નબળો રહ્યો. એટલે ઋષિએ એને, ભૃગુ ઋષિએ જ્યાં તપ કરેલું એ સ્થાન ઉપર એને જવાનું કહ્યું અને ત્યાં જઈ અને તપશ્ચર્યા કરવા કહ્યું. એટલે એણે ત્યાં જઈને તપશ્ચર્યા કરી અને આ ગરુડ અહીં આવીને તપશ્ચર્યા કરી એટલે એને ઈચ્છિત ફળ મળ્યું. એ જ આ ભારકચ્છનું મડાઘાટનું દેવસ્થાન. મહારાજશ્રી અહીં પણ જાય છે અને રોજ ત્યાં જઈ અને એના દર્શન કરે છે. આમ કરતાં કરતાં મહારાજશ્રીના ચાતુર્માસ અહીં ભારકચ્છમાં પૂરો થયો છે. હવે ચાતુર્માસ જ્યારે પરિક્રમાવાસી કરીને આગળ વધવાનું હોય ત્યારે કઢાઈ કરવામાં આવે. આપણે જેમ આગળ કર્યું હતું કે ભોજન થાય ને એમાં બ્રાહ્મણની દીકરીઓ, બ્રાહ્મણો, ગામ લોકો બધાને જમાડવામાં આવે. હવે પરિક્રમાવાસી પાસે તો કશું હોય ને, એમાં મહારાજશ્રી પાસે તો કશું જ નહીં. એટલે વિચારે, એટલે ગામ લોકો આવ્યા કે મહારાજ તમે જવાના છો તો આપણે કઢાઈ કરીએ. મહારાજશ્રી કહે કે ભાઈ મારી પાસે કંઈ નથી, તમે શું કરવા આવી તકલીફ કરો છો? ધારો કે કઢાઈ ના થાય તો પરિક્રમાવાસીને નારિયેળ, અબીલ ગુલાલ અને ફૂલ લઈ અને એ પણ નર્મદા જળમાં પધરાવે અને એના દર્શન કરે એટલે કઢાઈને બરાબર જ છે. પણ ગામ લોકો માન્યા નહીં. મહારાજશ્રી સાથે રોજ સત્સંગ કરતા એટલે એટલો બધો પ્રેમભાવ થઈ ગયો હતો કે એમણે કઢાઈ કરી, બધાને ભોજન કરાયું, બધાએ આનંદ કર્યો અને મહારાજશ્રી કહે છે કે આજે તો ઉત્સવ જેવું લાગવા માંડ્યું. ઉત્સવ આપણે વારંવાર કહેતા ને કે ઉત્સવ હતો. ઉત્સવ એટલે શું? ઉત એટલે પ્રગટ અને સૌ એટલે પરમાત્મા. ઉત્સવ, પરમાત્માનું પ્રગટ થવું એટલે ઉત્સવ. પણ પરમાત્મા ક્યારે પ્રગટ થાય? ક્યારે કોઈકની સેવા કરીએ, ક્યારે કોઈકનું સારું કામ કરીએ, જ્યારે ભક્તિ કરીએ ત્યારે પરમાત્મા પ્રગટ થાય. અને એટલે આજે અહીંયા ઉત્સવ ઉજાયો છે. મહારાજશ્રીની વળી પાછી પરિક્રમા શરૂ થઈ ગઈ છે અને શુકલઘાટ પહોંચ્યા છે. આ તીર્થભૂમિમાં કશ્યપ ઋષિનો આશ્રમ હતો અને બ્રહ્માજીએ અહીં યજ્ઞ કરેલો અને અહીંયા એમણે શુક્લેશ્વર મહાદેવની સ્થાપના કરેલી. નર્મદાજીનો જે જળધારા છે એમાં શુક્લેશ્વર મહાદેવનું દિવ્ય જ્યોતિ સ્વરૂપ છે અને જળની અંદર જ છે. પણ એમ કહેવાય છે કે જેની ઉચ્ચ કક્ષા હોય એવા ભક્તોને, એવા સંતોને આ દિવ્ય જ્યોતિ સ્વરૂપનું દર્શન કરવા મળે છે.
હવે અહીં પ્રહલાદે પણ આવીને ઇન્દ્રની પદવી પ્રાપ્ત કરેલી, એટલે એના માટે પણ એણે આવીને તપશ્ચર્યા કરેલી. અનેક ઋષિઓએ પણ અહીં તપ કરેલું અને મોટા મોટા યજ્ઞ કરેલા. એટલે દિવ્ય જ્યોતિ સ્વરૂપે શિવલિંગનું સ્વયંભૂ પ્રાગટ્ય થયેલું અને એની અંદર અનેક ચંદ્ર હોય ને એના કરતાં પણ વધારે તેજ એમાં દેખાવા માંડ્યું. એટલે એ એકદમ તેજથી ભરપૂર થઈ ગયું. ચંદ્ર કરતાં પણ કેટલા બધા ચંદ્ર ભેગા કરી એના કરતાં પણ વધારે ચંદ્ર ભેગા કર્યા હોય ને દેવ દિવ્ય જ્યોત હોય એવું દિવ્ય જ્યોત ઉત્પન્ન થયેલું. અને એ દિવ્ય જ્યોત ઉત્પન્ન થઈને પ્રકાશ થયો, એના કારણે આ શિવલિંગનું નામ શુકલતીર્થ કહેવામાં આવ્યું. અને અહીં બધા આવી અને યજ્ઞો થાય છે, લોકો આવે છે ને બેસે છે. આ વિસ્તારની અંદર અઢીસો એક વર્ષ પહેલાં ગંગાદાસજી નામના એક સિદ્ધ મહાત્મા થઈ ગયા અને એમની ત્યાં સમાધિ આવેલી છે. એમની કથા એવી છે કે ગંગાદાસ નામના એક ગોવાળિયો રોજ ગાયો ચરાવવા જાય. હવે થાય એવું કે ગાયો ચરાવવા જાય એટલે નર્મદા મૈયામાંથી એક ગાય બહાર નીકળે ને ટોળામાં ભળી જાય ને વળી પાછી એ ગાય સાંજે પાછા આવે એટલે નર્મદા મૈયામાં જતી રહે. આ ગંગાદાસને એમ થયું કે લાવને હું તપાસ તો કરું કે આ ગાય જાય છે ક્યાં. એટલે એકાદ દિવસ એમણે ગાયનું પૂંછડું પકડી લીધું ને ગાય જેવી નર્મદામાં ગઈ એવા ગંગાદાસજી પણ નર્મદામાં જતા રહ્યા અને ખેંચાઈ ગયા, પણ પૂંછડું છોડ્યું નહીં અને ખેંચાઈને અંદર જતા રહ્યા. હવે ગાય ચરાવવા માટે ગામના બીજા બધા ગોવાળિયા તો હોય જે બધા બેઠેલા હતા, એટલે એ બધા ગોવાળિયાને એમ થયું કે ગંગાદાસ પાણીમાં ગયા અને બહાર નીકળ્યા નહીં, બે ત્રણ કલાક થયા એટલે કે કે હવે મરી ગયા. ગામમાં વાત થઈ કે ડૂબી ગયા, ડૂબી ગયા, ડૂબી ગયા. ગંગાદાસ અંદર જ્યારે પહોંચ્યા તો એમને એક સિદ્ધ મહાત્માના દર્શન થયા. એ સિદ્ધ મહાત્માએ કહ્યું કે અલા ભાઈ કેમ આવ્યો છે તું અહીંયા? એટલે એણે ગાયની આખી વાત કરી અને એમ કહ્યું કે હું આ રીતે ગાયની પાછળ પાછળ આવ્યો છું અને સ્વામીજી આપના મને દર્શન થયા છે. એટલે એ મહાત્માએ એને એક મંત્ર આપ્યો અને ભસ્મ આપી. થોડા દિવસમાં તો પાછા ગંગાદાસજી ત્યાં નર્મદા કિનારે દેખાયા. લોકો વિચારમાં પડી ગયા, આ ગંગાદાસજી આવ્યા ક્યાંથી? એણે આખી વાત કહી અને ત્યાં ગોવાળિયાનું જીવન પલટાઈ ગયું અને સાધુ વેશ લઈ અને ત્યાં ને ત્યાં જ એમણે તપશ્ચર્યા શરૂ કરી. અને કહેવાય છે કે અઢીસો એક વર્ષ પહેલાં એમણે આ સ્થાન ઉપર સમાધિ લીધેલી અને એ સમાધિ ઉપર લોકો આવે, પુષ્પ ચડાવે, શ્રીફળ ચડાવે છે, પોતાની મનોકામના ત્યાં પૂર્ણ થાય છે. પુત્ર પ્રાપ્તિની જે મનોકામના હોય એ પણ લોકો અહીં આવે છે એટલે એમની પૂર્ણ થાય છે. એવું આ જે સ્થાન છે ત્યાં મહારાજશ્રીએ જઈ અને દર્શન કરીને વળી પાછા આગળ વધવા માંડ્યું છે.
આગળ જતાં ભેડાઘાટ આવ્યો. આ ભેડાઘાટની અંદર વાનગંગા અથવા તેને બાણગંગા કે એ નદીનો નર્મદાજી સાથે સંગમ થાય છે. ભૃગુ ઋષિએ અહીં પણ તપશ્ચર્યા કરેલી એટલે એને ભૃગુ ઘાટ કહેવામાં આવેલો. પણ પછી ભૃગુ ઘાટમાંથી અપભ્રંશ થતાં થતાં એ ભેડાઘાટ કહેવાયો. બીજી વાત એવી છે કે આ સ્થાને શુક્રાચાર્ય જે થઈ ગયા એમણે તપશ્ચર્યા કરેલી ને આ સ્થાન ઉપર તપશ્ચર્યા કરીને સંજીવની વિદ્યા પ્રાપ્ત કરેલી. હવે સંજીવની વિદ્યાનું આપણને ખબર હશે કે શુક્રાચાર્ય એ દાનવોના ગુરુ, અને જ્યારે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થતું અને દાનવો મૃત્યુ પામતા ત્યારે શુક્રાચાર્ય આ સંજીવની વિદ્યાથી દાનવોને વળી પાછા બેઠા કરી દે, એટલે દાનવો જીવતા થઈ જાય. એટલે દેવોની ચિંતા થઈ એટલે બૃહસ્પતિ પાસે ગયા અને બૃહસ્પતિને એમ કહેલું કે આ તો દાનવો મૃત્યુ જ નથી પામતા અને દેવોનો નાશ થઈ રહ્યો છે, તો તમે કંઈ કરો, આ વિદ્યા છે એની પાસે, સંજીવની વિદ્યા, એ આપણે મેળવી લો તો આપણું નુકસાન ઓછું થાય. એટલે બૃહસ્પતિએ પોતાના દીકરા કચને શુક્રાચાર્ય પાસે આ વિદ્યા શીખવા માટે મોકલેલો. કચે કહ્યું નહીં કે હું ગુરુનો એટલે બૃહસ્પતિનો પુત્ર છું, કારણ કે બૃહસ્પતિ અને શુક્ર બે સામસામે. શુક્રાચાર્ય તો જાણી ગયા કે ભાઈ આ બૃહસ્પતિનો દીકરો છે, પણ મારી પાસે વિદ્યા લેવા માટે આવ્યો છે, એટલે એને વિદ્યા આપવા માટે રાખ્યો. શુક્રાચાર્ય પાસે દાનવોના પણ સંતાનો ભણતા હતા. એમને ખબર પડી કે આ કચ એ બૃહસ્પતિનો દીકરો છે અને આપણી વિદ્યા ચોરી જવા માટે આવ્યો છે, એટલે ત્રણ ત્રણ વખત એને મારી નાખવાની કોશિશ કરી અને મારીને ફેંકી દીધો અને એ શુક્રાચાર્યએ એ કચને જીવતો કરેલો. શુક્રાચાર્યની દીકરી દેવયાની, એને કચ માટે લાગણી, એટલે જ્યારે છેલ્લે દાનવોના છોકરાઓએ કચ જ્યારે જંગલની અંદર ગયો હતો ત્યારે એના ટુકડા કરી અને એને બાળીને એની ભસ્મ બનાવી દીધેલી અને શુક્રાચાર્યને ખાવામાં આપી દીધી. જ્યારે સાંજે કચ પરત ના આવ્યો, દેવયાનીએ જીદ કરી કે શુક્રાચાર્યને કહ્યું કે કચ આવ્યો નથી, તમે એને પાછો લાવો. ત્યારે શુક્રાચાર્યએ ધ્યાન ધર્યું અને એમણે જોયું તો કચ એમના પેટમાં છે. એમણે કહ્યું કે દીકરી, હું એને પાછો નહીં લાવી શકું. દીકરીની જીદ, દેવયાનીની જીદ કે ના પિતાજી, તમે એને, હું એકની એક દીકરી, તમે એને પાછો લાવો નહીં તો હું મરી જઈશ.
હવે આ સંજીવની જે વિદ્યા હતી એનો જે મંત્ર હતો એ મંત્ર એમ કહેવાય કે કોઈ સ્ત્રીને કહેવાય નહીં અને ષડકર્ણી થાય, છ છ કાન સાંભળે તો મંત્રની જે મહત્તા છે એની જે શક્તિ છે નાશ પામે. શુક્રાચાર્યએ બહુ કહ્યું પણ દેવયાની આગળ એમનું કંઈ ચાલ્યું નહીં. એમણે પોતે દેવયાનીને આ મંત્ર કહ્યો. દેવયાનીએ કહ્યું કે તમે મને મંત્ર કરો.
भार्गवश्रेष्ठ दैत्यदानवपूजित।
પછી એ મંત્ર શુક્રાચાર્ય બોલ્યા એટલે એમના પેટમાં જે
वृष्टिरोधप्रकर्त्रे च वृष्टिकर्ते नमो नमः। देवयानि पितस्तुभ्यं वेदवेदाङ्गपारग।
કચ હતો એ જીવંત થઈ ગયો. શુક્રાચાર્યનું પેટ કાપી અને એને બહાર કાઢ્યો.
परेण तपसा शुद्धः शङ्करो लोकसुन्दरः।
હવે શુક્રાચાર્ય મૃત્યુ પામ્યા એટલે એમને જીવંત કરવા માટે દેવયાનીએ ફરીથી આ સંજીવની મંત્રનું એણે બોલી ઉચ્ચારણ કર્યું એટલે શુક્રાચાર્ય જીવંત થઈ ગયા.
प्राप्तौ विद्यां जीवनाख्यां तस्मै शुक्रात्मने नमः। नमस्तस्मै भगवते भृगुपुत्राय वेधसे। तारामण्डलमध्यस्थ स्वभासा भामिताम्बर।
આ મંત્ર ત્રણ વખત જ્યારે બોલાયો એટલે કચને ખબર પડી ગઈ.
यस्योदये जगत्सर्वं मङ्गलार्हं भवेदिह।
કચને આ મંત્ર આવડી ગયો, સંજીવની વિદ્યાનો મંત્ર આવડી ગયો. કચે એમ કહ્યું કે ગુરુ, હવે મારે જવું છે, હું ચાલ્યો જવાનો, મારી જે ઈચ્છા હતી એ મારી પૂર્ણ થઈ ગઈ છે. એટલે દેવયાનીએ એમ કહ્યું કચને કે તું જઈશ નહીં, મારે તારી સાથે લગ્ન કરવા છે. ત્યારે કચે કહ્યું કે તું તો ગુરુની પુત્રી છું અને તું મારી બેન સમાન છે, એટલે હું તારી સાથે લગ્ન ન કરી શકું. ત્યારે દેવયાનીએ એમ કહ્યું કે તારા માટે મેં કેટલું બધું કર્યું અને તું મને છોડીને જાય છે. અને ત્યારે દેવયાનીએ એમ કહ્યું કે તે જે આ મંત્ર પ્રાપ્ત કર્યો છે એ મંત્રની સિદ્ધિ હવે નહીં રહે, તને જે જ્ઞાન મળ્યું છે એ તારું બધું જ જ્ઞાન ભૂસાઈ જશે એમ કહ્યું. ત્યારે ગુરુએ એના ગુરુના પુત્ર કચે દેવયાનીને કહ્યું કે તું પણ કોઈ બ્રાહ્મણ સાથે તારા લગ્ન નહીં થાય પણ બીજા જોડે થશે એમ કરીને એણે શાપ આપ્યો. આ કથાનો સારાંશ માત્ર એટલો છે કે સંતાનોની ખોટી જીદ અને મા બાપનો સંતાનો પ્રત્યેનો મોહપાશ, એના કારણે મા બાપે આખા જીવનભર કરેલી મહેનત અને એનાથી મેળવેલું જ્ઞાન, પ્રાણ પ્રતિષ્ઠાનું ફળ સંતાનોની જીદના કારણે એક જ પળની અંદર ધૂળધાણી થઈ જાય છે. આ સંજીવની વિદ્યા શુક્રાચાર્યએ અહીં ભેડાઘાટમાં મેળવેલી હતી, એની આજે આપણે વાત કરી. વળી પાછા આપણે આ પરિક્રમા કરતાં કરતાં આગળ વધીશું. આ પરિક્રમાની મેં આગળ જેમ વાત કર્યું, આપણા ઉછાલી આશ્રમના ટ્રસ્ટી પ્રમુખ નિલેશભાઈ પટેલ અને એમનો દીકરો ભાઈ હરેશ, એ હું આ બધું તૈયાર કરીને મોકલું એટલે જે એડિટિંગને બધું કામ કરે છે, બહુ સુંદર કામ કરે છે. એ હમણાં આ ડિસેમ્બર મહિનાની અંદર કેનેડાથી વળી પાછો ત્રણ ચાર મહિના માટે અહીં આવેલો છે અને એ કામને આગળ વધારી રહ્યો છે.
અભ્યાસ કરે છે કેનેડામાં, સાથે સાથે જોબ પણ કરે છે અને બહુ સુંદર કામ કરે છે. મેં ધાર્યું હતું એના કરતાં પણ સુંદર કામ, એટલે આપણને એનું ગ્રાફિક્સને બધું જોવાનું ગમે એવું સરસ કામ કરે છે. આપણે ગુરુ મહારાજને પ્રાર્થના કરીએ કે એ ઉત્તરોત્તર પ્રગતિ કરે, આગળ વધતો રહે. એને શુભેચ્છાઓ, એને અભિનંદન અને વળી પાછા મળીશું. આપ સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હર. મિત્રો, ભગવાન દત્તાત્રેય અને એમના અંશ અવતાર એવા સંતો યોગીઓની લીલાઓ રજૂ કરતી આ ચેનલને આપ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વધુમાં વધુ ભક્તો સુધી આપણી આ વાત પહોંચે એ માટે આપ બધાને જાગૃત કરો. બધાને મારા ગુરુદેવ દત્ત.